કેમ છે? જિંદગીમાં ખુશ રહેવું હોય ને તો પત્નીને પ્રેમ કરજો. હા, પછી ભલે ગમે નહીં હોય, બરોબર? એમ નથી કેતો હું, એમ કેતો હતો કે આમ ઓલું હોય ને એમ એમ એમ, હા સમજી જજો તમે. હા એમ કેતો હતો હું. સારું વાળું જાઉં છું.
<laughs> No, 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 no.
એ સાંભળે, મને ડાયાબિટીસ થઈ ગયું ફૂલ. ડોક્ટરે કીધું ગળ્યું ઓછું ખાજો ને ચા ઓછી પીજો. એટલે કાલથી હે ને મારી આટલું ચા ઓછી બનાવજે ને ગળ્યું ઓછી બનાવજે.
ઘરમાં બે જણા છીએ અને એમાં તમારે એક નોખી ચા બનાવવાની, એક મારી ચા અને એક તમારી મોળી ચા. મારે એવો ટાઈમ નથી. ઘરમાં કાજુ કતરી પડી છે, કાજુ કતરી ખાઈ લેવાની, પછી ચા પી લેવાની, એટલે મોળી જ લાગશે. હા,
ક્યાંથી લઈ આવ્યો છે ને આ બુલડોઝર ને ખબર જ નથી પડતી. બુદ્ધિ વિનાની
આ ઓલા ગાડીઓ ભરી ભરીને આવ્યા હતા ને મને ધમકી આપીને ગયા.
શેની પણ ધમકી?
કાપી નાખશું એમ કીધું મને, મારી નાખવાની ધમકી આપી.
એવો કોણ વળી છે?
આ જીબી વાળા આવ્યા હતા તો એ કીધું કે લાઇટ બિલ ભરી નાખજો નકર કાપી નાખશું.
હું
કાપી મારી નાખવાની ધમકી આપી, કાપી નાખવાની વાત કરી મને.
તું
ગાડીઓ ભરી ભરીને આવ્યા, ચાર ગાડીઓ આવી હતી.
તું રસોઈ બનાવી જા.
પણ મને કાંઈ
તું રસોઈ બનાવી ભાઈ સાહેબ, જાને
તમે ધ્યાન રાખજો હો, ઘરે નો જાય, ડેલે તાળું મારીને આવી છું હું.
જા જા, તું રસોઈ બનાવી. ક્યાંથી આવું ડોબું ભટકાણું છે? એક સાચી વાત કહું, અમાર બેન બહુ જ આપે હો, નાકમાં ગુંગા.
No, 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 no.
તારું મોઢું જોઈને મને દરરોજ એક જ સવાલ થાય કે તારા આવા નાના એવા મોઢામાં દોઢ ફૂટનો જીબડો કેમ હમાઈ જાય છે?
શું સવાલ થાય?
No, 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 no.
જ્યારે હોય છે બે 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 બે.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ઓય, આપણે ઓલાના લગનમાં ગયા તા ને?
ક્યાં?
આ આપણે ઓલા મામાના છોકરાના લગનમાં નહોતા ગયા?
હા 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 હા.
તો ન્યા ઓલી બધી બાયું કેવા ઘરેણા પહેરેલા ને કેવા કપડાં પહેરેલા. અમાર બાયુને ખબર કેવું કે
કેવું તમારા બાયુને?
કે છે ને એને બીજાના ઓલા ઘરેણા ને કપડાં ને એવું બધું જોઈને એટલે આમ બળવી. તમારે એવું ખરું? તમે શું જોઈને બળો?
તમે કપડાં જોઈને બળો ને અમે કોકની બાયું જોઈને બળીએ, એમાં હોય શું ન્યા બીજું? હમ આપણને એમ થાય કે આપણને જ ભટકાઈ ગયું છે. કેવી બાયું હોય?
કેવી?
બાયું જેવી એમ. બાયું કેવી હોય? બાયું જેવી હોય.
એમાં બળવાનું શું હોય પણ?
દુઃખ તો થાય ને અમને.
એને
અમે બુલડોઝર લઈએ પણ ગામ ફોર્ચ્યુનર લઈને રખડે છે. માથું દુખે છે? માથું દુખે છે? સુઈ જા જા.
અત્યારે મને કાંઈ નથી દુખતું, પણ તમને ઘણું ખરું દુખશે ખરું હવે. એટલે શાંતિથી તમે છે ને મારી હાટુ ચા બનાવી આવો એક મસાલાવાળી.
કેમ?
હાલો, બીજું કઈ દુખે નહીં. પેલા ફોર્ચ્યુનર લેવી છે.
Yeah.